શું ફ્રેન્ડ્સ, તમારી પાસે પણ આવી ખાલી કોલ્ડ ડ્રિંક્સની બોટલ પડેલી છે અને તમે તેને ફેંકી દો છો? તો ફેંકવાની ભૂલ જરા પણ ન કરતા, તમે તેમાંથી ખૂબ જ સુંદર એવી વસ્તુ તૈયાર કરી શકો છો. તો મારી પાસે આ રીતની ખાલી કોલ્ડ ડ્રિંક્સની બોટલ છે. તમે અહીંયા કોઈ પણ પ્રકારની બોટલ લઈ શકો છો. મારી પાસે આ રીતની ગ્રીન કલરમાં છે એટલે મેં આ બોટલ લીધી છે. તો બોટલના નીચેના સાઈડને આ રીતે આપણે કટ કરી દેવાનો છે અને કાતરની મદદથી નાની નાની આપણે તેમાંથી આ રીતની પટ્ટી તૈયાર કરવાની છે. તો આપણે બંને બોટલના નીચેના સાઈડને કટ કરી દેશું. આ રીતે તમે જોઈ શકો છો, જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે રીતે આપણે બોટલને કટ કરી લેવાની છે. હવે કાતરની મદદથી આ રીતે આપણે નાના નાના તેમાં કટ લગાવી દેવાના છે. કટ નાના જ લગાવવાના છે અને એક જ સરખા પ્રમાણમાં કટ લગાવવાના છે, ના વધુ મોટા કે ના વધુ જાડા પાતળા, આ રીતે પરફેક્ટ એક જ સાઇઝના કટ લગાવી દેશું. ઘણી વખત આપણી પાસે એટલી બધી કોલ્ડ ડ્રિંક્સની બોટલ ભેગી થઈ જાય છે ને કે આપણે તેનો કાંઈ ઉપયોગ કરતા નથી અને એમનામ જ પડેલી હોય છે. તો આવી બોટલનો તમે ખૂબ જ સરસ રીયુઝ કરી શકો છો અને ઘર માટે તમે સુંદર એવી વસ્તુ તૈયાર કરી શકો છો. આવી વસ્તુ ફ્રેન્ડ્સ તમે જો જાતે બનાવશો ને તો કોઈ પાસે બીજા પાસે તમને ક્યાંય જ જોવા નહીં મળે અને તમે આ વસ્તુ રાખશો એટલે બધા મહેમાનો તમારા વખાણ કરશે. અને વેસ્ટમાંથી બેસ્ટ છે. આમાંથી તમારે કોઈ પણ વસ્તુ બહારથી ખરીદવી નહીં પડે, કારણ કે જેટલી આપણે વસ્તુ ઉપયોગમાં લેશી તે બધી નકામી વસ્તુ છે, તેનો ખૂબ જ સુંદર એવો રીયુઝ પણ થઈ જશે. તો આ રીતે આપણે બોટલમાં સરસ એવા કટ લગાવી દીધા છે. પૂરા ઊંડે સુધી કટ નથી લગાવવાના, આ રીતે આપણે કટ લગાવવાના છે, તમે જોઈ શકો છો. હવે થોડા થોડા આપણે જે કટ લગાવેલા છે તેને આ રીતે સીધા કરી દેવાના છે, એટલે એક ફ્લાર જેવો શેપ તૈયાર થઈ જાય. હળવા હાથે જ આપણે થોડું થોડું પ્રેસ કરવાનું છે, એટલે સરસ એવો પટ્ટી સરસ શેપ લઈ લે એટલા માટે આ રીતે આપણે થોડું થોડું હળવા હાથે તેને થોડું થોડું પ્રેસ કરી દઈશું. સેમ પ્રોસેસથી બંને બોટલમાં આ જ રીતે આપણે કટ લગાવી દઈશું અને આ રીતે તેને થોડા થોડા સીધા કરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ એવું આપણું ફ્લાર તૈયાર છે. આ જ રીતે સેમ બંને બોટલની અંદર આપણે કટ લગાવી દીધા છે અને હળવા હાથે આપણે તેને પ્રેસ કરી દીધું છે, તમે જોઈ શકો છો. પણ પ્રેસ કરવા છતાં પણ જો કોઈ કોઈ સ્ટીક છે તે સીધી ન રહેતી હોય તો ફ્રેન્ડ શું કરવાનું છે, હળવા હાથે તમારે જમીન ઉપર તેને આ રીતે ફેરવવાનું છે ઉપર ઢાંકણના મદદથી, એટલે પરફેક્ટ એવો ફ્લાર જેવો શેપ તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. તો સુંદર એવું આપણું બંને ફ્લાર તૈયાર છે. તો આ બોટલનો તમે ફ્રેન્ડ્સ આ રીતનો રીયુઝ કરી લેશો ને એટલે કોઈ જ નહીં કહે કે આને તમે ઘરે બનાવેલું છે, એવું જ લાગશે કે તમે બજારમાંથી ખરીદીને લાવ્યા છો. હવે આપણે બીજી બોટલ લઈ લેશું. તેમાં આપણે બોટલના ઉપરના ભાગને કટ કરી લેવાનો છે. આ રીતે જ્યાં ઢાંકણનો ભાગ આવે ત્યાં આપણે કટ કરી લેશું, તમે જોઈ શકો છો. આટલા ભાગની જ આપણે જરૂરિયાત છે, વધુ આપણે કટ કરવાની કાંઈ જ જરૂર નથી. બોટલનો થોડો જ ભાગ આપણે જરૂર પડશે.
તો આ રીતનું આપણે બંને બોટલ માટે સરસ કટ લગાવી દેશું અને જે આપણે ઉપર આ રીતે સ્ટીક તૈયાર કરેલી હતી તેને આ રીતે થોડી ધારદાર કરી દેવાની છે. એટલે કાતરની મદદથી આપણે સરસ એવું તેમાં કટ લગાવી દેવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે સરસ કટ લગાવી દેશું અને બોટલના ઉપરના કેપના સાઈડ આપણે ગ્લુ ગનની મદદથી સરસ એવું ચીપકાવવાનું છે. એટલે સરસ ગ્લુ આપણે તેના ઉપર ચીપકાવી દઈશું અને આપણે જે બીજી બોટલનો ઉપરના કેપનો ભાગ કટ કરેલો હતો તે બંનેને સરસ ચીપકાવી દેવાનું છે. એટલે આ રીતે પોટ જેવો પણ શેપ તૈયાર થઈ જાય. બસ આટલું જ કરવાનું છે. ટોટલ આપણે આ પીસ બનાવવા માટે 4 બોટલની જરૂર પડશે. બે બોટલથી આ રીતે આપણે ફ્લાર તૈયાર કરી લેશું અને જે બીજી બોટલ બચેલી છે તેને કેપના ભાગથી નીચે આપણે પોટ જેવો શેપ આપી દેવાનો છે. તો ઘણી વખત ફ્રેન્ડ્સ, આપણે શું ઘરમાં નાનું મોટું ફંક્શન હોય ને ત્યારે આપણને ગિફ્ટ મળે છે. ઘણી વખત ગિફ્ટની અંદર આ રીતે થર્મોકોલના બોલ્સ નીકળતા હોય છે, તો તે બોલ્સનો આપણે કાંઈ જ ઉપયોગ કરતા નથી, એમનેમ પડેલા હોય છે, ખાલી ડેકોરેશન માટે સરસ લાગે છે, પણ તેનો આપણે ખૂબ જ સુંદર એવો રીયુઝ કરી શકીએ છીએ. આ રીતે આપણે તેનો ફ્લાવર પોટ તૈયાર કરી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર એવું આપણું ફ્લાવર પોટ તૈયાર છે. આ શોપીસને તમે ગમે તે જગ્યાએ પ્લેસ કરશો ને તમારા ડેકોરેશનમાં ચાર ચાંદ લાગી જવાના છે. ઝીરો કોસ્ટમાં બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર એવું આપણું એક શોપીસ તૈયાર છે, જે આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું છે. તમે જોઈ શકો છો, કારણ કે પ્લાસ્ટિકની બોટલ તો આપણા ઘરમાં કેટલી બધી ભેગી થઈ જાય છે અને આપણે તેને કચરામાં ફેંકી દઈએ છીએ, તો ફેંકવા કરતાં આપણે તેનો રીયુઝ કરી લેવો જોઈએ. જો આ રીતે તમારે શોપીસ નથી રાખવું તો હું તમને બીજી રીત બતાવું છું, તમે જોઈ શકો છો. હવે જે આપણે નાનું નીચે કેપ કટ કરીને ચીપકાવેલું છે તેની ઉપર આપણે આ રીતનું ગ્લુગન લગાવી દઈશું અને બીજી સાઈડ આપણે આ રીતે બીજો પોટ હતો તેમાં સરસ સેટ કરી દઈશું. એટલે ખૂબ જ સુંદર એવો આપણો એક ફ્લાવર પોટ તૈયાર થઈ ગયો, તમે જોઈ શકો છો. અને આપણે જે નીચેની સાઈડ કટ કરેલી હતી પેલી બોટલની તે અહીંયા નીચે ચીપકાવી દઈશું, એટલે ખૂબ જ સરસ હેન્ડલ જેવું થઈ જાય અને સરસ એવું ચીપકી પણ જાય. તમે જોઈ શકો છો, ડબલ માળનો ખૂબ જ સુંદર એવું આપણું એક ફ્લાવર તૈયાર થઈ ગયું છે. ખૂબ જ સુંદર લાગે છે આ શોપીસ ફ્રેન્ડ્સ, જ્યાં રાખશો ત્યાં ચાર ચાંદ લાગી જવાના છે અને ઝીરો કોસ્ટ વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું છે. પ્લાસ્ટિકની બોટલનો પણ ખૂબ જ સુંદર એવો રીયુઝ થઈ ગયો છે. તો તમે પણ આ રીતે આ શોપીસ જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય ને ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. અને મારી મહેનત ફ્રેન્ડ્સ તમને થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you.